ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? A Gujarat, B Kerala, C Meghalaya, D Rajasthan. પ્રશ્નનો સાચો જવાબ આપવા માટે તમને મળશે 5 સેકન્ડ. સાચો જવાબ સી મેઘાલય. કયા પ્રાણીના દૂધમાં દહીં નથી જામતું? એ ભેંસ, બી ઊંટડી, સી ગાય, ડી બકરી. પ્રશ્નનો સાચો જવાબ આપવા માટે તમને મળશે 5 સેકન્ડ. સાચો જવાબ બી ઊંટડી. કેળા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ દારૂ, બી કોલ્ડ્રિંક, સી ઈંડા, ડી પાણી. પ્રશ્નનો સાચો જવાબ આપવા માટે તમને મળશે 5 સેકન્ડ. સાચો જવાબ સી ઈંડા. વધારે તેલ ખાવાથી કયો રોગ થાય છે? એ તાવ, B cancer, C TB, D વાળ ખરવા. પ્રશ્નનો સાચો જવાબ આપવા માટે તમને મળશે 5 સેકન્ડ. સાચો જવાબ ડી વાળ ખરવા. કયા ફળને ફ્રીજમાં રાખવાથી ઝેર થઈ જાય છે? એ સફરજન, બી દાડમ, સી તડબૂચ, ડી કેળા. પ્રશ્નનો સાચો જવાબ આપવા માટે તમને મળશે 5 સેકન્ડ. સાચો જવાબ સી તડબૂચ.